દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને મનહર પટેલના જય ભગવાન. મિત્રો, ઉનાળાની ધીમે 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 શરૂઆત થઈ રહી છે. વસંત ઋતુનું આગમન થઈ રહ્યું છે. પાનખર ધીમે ધીમે વિદાય લઈ રહી છે. મિત્રો, ધીમે ધીમે બપોરે ગરમી, ઉનાળાનો અહેસાસ થાય છે અને સવાર સાંજ રાત્રે ઠંડી પડે છે. બે ઋતુઓનો સંગમ છે અને ઉનાળાની શરૂઆત થાય, ગરમી દેખાય એટલે આપણને સરસ મજાનું ફળ દ્રાક્ષ યાદ આવે. એ લારીઓમાં ઢગલે ઢગલા ઢગલે ઢગલા દ્રાક્ષના વેચાતા થઈ જશે મિત્રો. અને એ ઢગલા જોઈ અને આપણું મન ઝાલ્યું ના રહે એને ખરીદવા માટે, અને કિલો 2 કિલો દ્રાક્ષ આપણે ઘેર લાવીએ અને આખો ઉનાળો આપણે ભરપેટ દ્રાક્ષ ખાઈએ છે. ખોટું નથી મિત્રો, ખાજો, પણ એક મારી ચેતવણી છે કે જે મોટી દ્રાક્ષ છે, આંગળી જેટલી લાંબી લાંબી દ્રાક્ષ, મોટા બનકા જેવી લાંબી લાંબી મોટી દ્રાક્ષ હોય છે, એ મોટી દ્રાક્ષ હાઇબ્રિડ દ્રાક્ષ, અને એ દ્રાક્ષ મોટી કરવા માટે શું કરવામાં આવે છે બરાબર સમજી લેજો. તમે તરબૂચમાં ઇન્જેક્શન ને આ તો બધું સાંભળ્યું છે, પણ જિબ્રેલિક એસિડ નામનો એક હોર્મોન્સ આવે છે. એ જિબ્રેલિક એસિડની અંદર ફળને મોટું કરવા માટે એના દ્રાવણમાં દ્રાક્ષની લૂમને ડુબાડવામાં આવે છે. આવું તમે 10-15 વખત 4-4 5-5 દિવસે ડુબાડો એટલે એ દ્રાક્ષ જે છે એ લૂમ એની ડુબાડે વેલા વેલા સાથે જીવતી હોય ત્યારે, તો એ દ્રાક્ષ થોડા જ સમયમાં લાંબી મોટી થઈ જાય છે. અને મિત્રો, આ હોર્મોન્સ જિબ્રેલિક એસિડ અને એનો ઉપયોગ કરે યાર, કારણ કે ખેડૂતોને તો એ જ આવકનું સાધન છે અને એમાંથી જ એમની કમાણી છે. એટલે મિત્રો, ખાસ યાદ રાખો, બજારમાંથી તમે જ્યારે દ્રાક્ષ ખરીદો ને ત્યારે તમે જોજો ગળપણ છે એટલે ઘણી બધી માખીઓ પણ એના પર બેસતી હશે. એ માખીઓ જે છે એ કોલેરા છે, બીજા જીવાણુઓ ફેલાવવાનું કામ કરે છે. જીઆઈટી ઇન્ફેક્શન, ગટ ઇન્ફેક્શન લાગે છે, એનાથી ફૂડ પોઈઝનિંગ થાય છે. એ માખો ફૂડ પોઈઝનિંગ વધારવાનું કામ કરે છે. અને જિબ્રેલિક એસિડ જે છે એ એના ઉપર ચોટેલો હોય, જિબ્રેલિક એસિડ ખેતરમાંથી ડાયરેક્ટ, વાડીમાંથી ડાયરેક્ટ જ્યારે અહીંયા આવ્યો હોય ત્યારે જિબ્રેલિક એસિડની અસર નાબૂદ કરવા માટે, કારણ કે જિબ્રેલિક એસિડ જે છે એ આપણી હોજરી માટે ભયંકર સાબિત થઈ શકે છે, એટલા માટે અલ્સર કરી શકે છે. તો એની આડઅસરમાંથી બચવા માટે અને માખીઓ જે ઇન્ફેક્શન ફેલાવે છે એનાથી બચવું હોય તો એક કામ કરજો, તમે બજારમાંથી દ્રાક્ષ ખરીદી લાવજો, ના નથી, પણ પાણીની અંદર ચપટી ફટકડીનો પાવડર નાખી દેજો. ચપટી ફટકડીનો પાવડર નાખીને એને મિશ્રણ પાણીને હલાવી નાખજો અને એમાં દ્રાક્ષને 10-15 મિનિટ મૂકી રાખો. અને પછી 10-15 મિનિટ મૂકી રાખી અને એને બહાર કાઢો. બહાર કાઢી અને ચોખ્ખા પાણીમાં એ દ્રાક્ષને મૂકી દો, મૂકીને લઈ લો અને પછી એને કપડાથી સાફ કરી નાખો. આ દ્રાક્ષ ખાવા લાયક છે, તમને કોઈ ઇન્ફેક્શન નહીં લાગે, તમને કોઈ જિબ્રેલિક એસિડની આડઅસર નહીં થાય, કારણ કે ફટકડી એ એન્ટી બેક્ટેરિયલ છે, એન્ટીવાયરલ છે, એન્ટીફંગલ છે. એટલા માટે એ ફટકડીના દ્રાવણની અંદર તમે દ્રાક્ષ નાખશો, 15-20 મિનિટ રહેવા દેશો એટલે બધું જે ઉપર દ્રાક્ષની ઉપર જે કંઈ ઇન્ફેક્શન, બેક્ટેરિયા, વાયરલ, ફંગસ જે કંઈ હશે, જિબ્રેલિક એસિડ, એ પાણીમાં ડાયલ્યુટ થઈ જશે. પછી એને ચોખ્ખા પાણીમાંથી ધોઈ અને કોરી કરીને ફ્રીજમાં મૂકી દો અને પછી મસ્તીથી ખાઓ, કોઈ આડઅસર નહીં થાય. તમારી જાન માટે મેં કહ્યું છે. પરમપિતા પરમાત્મા મારા વાલા દર્શકોને લાંબુ નિરોગી આયુષ્ય આપે એવી હૃદયથી પ્રાર્થના. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.